વાત કરીશું ગીર સોમનાથ. ગીર સોમનાથમાં પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મહાદેવ મંદિરમાં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુના વૈદિક મંત્રોચ્ચાર સાથે અતિ રુદ્ર મહાયજ્ઞનો ભવ્ય પ્રારંભ કરવામાં આવ્યો હતો. શિવ આરાધનાનું સર્વોચ્ચ અનુષ્ઠાન માનતા આ અતિરુદ્ર મહાયજ્ઞમાં 5 દિવસ સુધી 108 બ્રાહ્મણો દ્વારા 9 યજ્ઞકુંડમાં કુલ 24 લાખ આહુતિઓ અર્પણ કરવામાં આવશે, જે તલ સહિત અષ્ટપવિત્ર દ્રવ્યોની આહુતિઓથી યજ્ઞશાળા સંપૂર્ણ વૈદિક ઉર્જાથી ગુંજી ઉઠશે. જે આ યજ્ઞનું મહત્વ માત્ર યજમાન પૂરતું સીમિત નથી, પરંતુ સર્વજ્ઞાત કલ્યાણ માટે શુભ શક્તિઓ પ્રસરાવે છે. જે સોમનાથની પવિત્ર ભૂમિમાં થતું આ યજ્ઞ દર્શન માત્ર પણ અતિ મહાપુણ્યદાયી ગણાય છે અને તે માટે સોમનાથ ટ્રસ્ટે તમામ ભક્તોને આ પાવન પ્રસંગના દર્શનનો લાભ લેવા આમંત્રણ આપવામાં આવ્યું છે. જે સોમનાથ મંદિરમાં અતિરુદ્ર મહાયજ્ઞનો પ્રારંભ થયો છે, જે 108 બ્રાહ્મણો 24 લાખ આહુતિઓ આપશે, જે શિવ આરાધનાનું સર્વોચ્ચ અનુષ્ઠાન આરંભ્યું છે. જે સોમનાથ તીર્થમાં યજ્ઞથી પવિત્રતા પ્રસરશે, જે અતિ રુદ્ર યજ્ઞ દર્શન માટે મહાપુણ્ય મળશે.
જાની છે. અમે કેન્યા, આફ્રિકા દેશમાંથી આવીએ છીએ. નાયરોબી ડેર એગે છે. અમારો પૂરો પરિવાર જાની પરિવાર, ઉપમન્યુ ગોત્ર છે અમારું. અને મારા પુત્રને પ્રેરણા થઈ અતિરુદ્ર યજ્ઞ કે જે પવિત્રમાં પવિત્ર સોમનાથ તીર્થ સ્થાન છે, ત્યાં પ્રેરણા મળી તો સહકુટુંબ બધા પરિવાર સાથે આવ્યા છીએ અને યજ્ઞનો
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. આજથી સોમનાથ મહાદેવ જ્યોતિર્લિંગમાં અતિરુદ્રનો પ્રારંભ થઈ રહ્યો છે, જેમાં 5 દિવસનો આ યજ્ઞનો કાર્યક્રમ રહેશે અને આજથી 108 બ્રાહ્મણો દ્વારા તિલાદિ અષ્ટદ્રવ્યથી આ યજ્ઞની આહુતિ આપવામાં આવે છે.
મારું નામ પિયુષ જાની છે.